Amdavad શહેરના સરદારનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇંગ્લિશ અને દેશી દારૂનું વેચાણ થતું હોવાનો વિડીયો અનેકવાર સામે આવતા હોય છે. ત્યારે દારૂબંધીના કડક નિયમનું પાલન કરાવવા માટે સરદારનગર પોલીસ સ્ટેશનના પોલીસ જવાન રમેશસિંહ ઝાલાએ બાતમીના આધારે બુટલેગરના ઘરે રેડ કરી હતી, જેમાં એક બિયરની પેટી મળી આવી હતી, જેને લઈને પોલીસ કાર્યવાહી કરતા હાજર અલકા ગાયકવાડ, સાગર ગાયકવાડ, રાજ ગાયકવાડ અને શ્વેતા ગાયકવાડ ઉશ્કેરાઈ ગયા હતા અને પોલીસ જવાન ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં ઘાયલ પોલીસ જવાનને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ હુમલામાં સામેલ અલકા શ્વેતા ગાયકવાડની ધરપકડ કરીને ફરાર આરોપીની શોધખોળ પણ હાથ ધરવામાં આવી હતી.
છે ગઈકાલ રાતે 9એક વાગ્યા આસપાસની છે. એમ મારા ડિવિઝન વિસ્તારમાં સરદારનગર પોલીસ સ્ટેશન આવેલું છે. સરદારનગર પોલીસ સ્ટેશનમાં એક કેકાડીવાસ કરીને છે, જે કુબેરનગર વિસ્તારમાં લાગે છે. તેમાં રાતના અમારા એક જમાદાર છે રમેશસિંહ ઝાલા કરીને ડી સ્ટાફના, એ રાતના સમયે 8:45 વાગે પોતાની બાઇક લઈને પેટ્રોલિંગમાં નીકળેલા. ત્યાં દરમિયાન એમને અમુક સમાચાર મળ્યા કે ત્યાં એ વિસ્તારમાં રહેતી એક અલકા ગાયકવાડ કરીને એના ઘરમાં વિદેશી દારૂ હોવાની એને થોડીક બાતમી મળેલી, જે આધારે તેઓ એના ઘરમાં ગયેલા અને તપાસ કરી તો એક બિયરની પેટી મળી આવેલી. જે બાબતે એના ઘરના એ અલકા ગાયકવાડ, સાગર ગાયકવાડ, રાજ ગાયકવાડ અને સાગરની પત્ની શ્વેતા, એ ચારે હાજર હતા. એટલે આને પૂછ્યું હશે જમાદારે કે ભાઈ આ વસ્તુ ક્યાંથી લાયા? તો આ બધા ઉશ્કેરાઈ ગયા અને એના ઉપર ગુસ્સે થઈને આને જે રાજે પકડી રાખ્યો અને જે સાગર છે એને માર મારીને દિવાલ સાથે 2 થી 4 વખત માથું પછાડેલું અને આ બંને જે છે અલકા અને શ્વેતા એને ગાળો દીધેલી અને કીધેલું કે તને જાનથી મારી જ નાખવાનો છે, તું અહીંયા આવ્યો જ કે અમને અમારા ઘરની તલાશી લેવાની તને કોને સત્તા આપીને, આ બધી બાબતે જીવાજોડી થઈ અને સમગ્ર બનાવ બનેલો છે. જે બાબતે સરદારનગર પોલીસ સ્ટેશનમાં 307 હેઠળ આપણે તમામ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે અને હાલમાં જે છે આ કામના 2 આરોપી છે એને અરેસ્ટ કરેલા છે અને આગળની વધુ તપાસ ચાલુમાં છે.
રાજકોટનું બહુમાળી ભવનના જાતિ અને આવકનો દાખલો.